તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો આપણે એપ્લિકેશન છે જે ભૂત ગોસ્ટ ડિટેક્ટર નામે છે, તે એનામાં ભૂત કેમેરામાં કેચઅપ થાય છે અને આપણને જોવા મળે છે. એમાં એક લાલ કલરની રીડિંગ હોય છે, એ રીડિંગ આવે છે. એ રીડિંગની પાછળ પાછળ આપણે જવાનું, જે જગ્યાએ ભૂત હશે એ જગ્યાએ રીડિંગ આવશે અને કેમેરામાં પણ કેચઅપ થાય છે. તો બધા લોકો વિડીયો બનાવે છે એ એપ્લિકેશન ઉપર, તો આપણે પણ એપ્લિકેશન ડાઉનલોડ કર્યું છે અને આપણે પણ જોઈએ કે એમાં ભૂત બતાવે છે કે નહીં. તો આપણે રીડિંગ પહેલાં ગોતીએ અને જોઈએ કે કેમેરામાં ભૂત કેચઅપ થાય છે કે નહીં. ચાલો આપણે વાડીએ જઈએ અને ખેતરમાં જઈએ. તો મિત્રો, આપણે હવે વિડીયો સ્ટાર્ટ કરીએ અને એપ્લિકેશન ચાલુ કરી લઈએ. જુઓ તમે એપ્લિકેશન. તો મિત્રો, હવે આપણે વિડીયો સ્ટાર્ટિંગ કરીએ અને જઈએ કે અંદર કેચઅપ થાય છે. ચલો મોબાઈલમાં મોબાઈલ સુધી આવી દે, વાંધો નહીં. તો મિત્રો, અહીંયા રીડિંગ આવે છે. આ બાજુ, આ બાજુ, ઉપર ઉપર. તો મિત્રો, તમે જોઈ શકો છો એમાં કેમેરા કેચઅપ તો થાય છે અને અહીંયા રીડિંગ પણ હતી. આગળ આગળ આગળ. તો મિત્રો, અહીંયા તો આપણે થોડી કેમેરામાં કેચઅપ થયું, તો હજુ પણ આગળ જઈએ. આ રીડિંગ, આ રીડિંગ. તો મિત્રો, અહીંયા તો રીડિંગ આવ્યું હતું અને કેચઅપ પણ થયું હતું. અત્યારે તો રીડિંગ આવે છે ખાલી, કેચઅપ નથી થયું. એક ઝાડ છે, એ ઝાડ નીચે આપણે જઈએ અને ત્યાં જોઈએ રીડિંગ આવે. હા, અહીંયા આવે છે. ઓહો. તો મિત્રો, અહીંયા ઝાડ નીચે આપણે આવી ચૂક્યા છીએ, તમે જોઈ શકો છો. અહીંયા ઝાડ છે, ઉપર કેમેરો કર.
આ બાજુ, આ બાજુ. તો મિત્રો, આપણે એ એપ્લિકેશનમાં તો જોયું. હવે આપણી જોડે છે એક બીજું એપ્લિકેશન, એમાં પણ આપણે જોઈશું, કારણ કે એ એપ્લિકેશનમાં ભૂતનો અંદર અવાજ આવે છે. આજુબાજુ ભૂત હોય તો કંઈ નોર્મલ એનો અવાજ કેચઅપ થાય છે અને કેમેરા પર દેખાતું નથી, કદાચ દેખાય તો તમને બતાવીશું. બાકી ભૂતનો અવાજ આવે છે, તો એ એપ્લિકેશન પણ આપણે ચેક કરી લઈએ અને આગળ જઈએ એ એપ્લિકેશનમાં કેવું બતાવે છે. તો મિત્રો, હવે એપ્લિકેશન ચાલુ કરીએ. સ્ટાર્ટ કરીએ વીડિયો. તો મિત્રો, આપણે ખેતરમાં તો તમને એપ્લિકેશન ઉપર બતાવ્યું, કેચઅપ પણ થયા, અવાજ પણ આવ્યો. તો આપણે એક અહીંયા ઘર તૂટેલું છે આગળ અને બહુ વર્ષોથી તૂટેલું પડ્યું છે, અહીંયા જઈએ, અહીંયા કેટલી રીડિંગ આવે છે અને કેમેરામાં શું કેચઅપ થાય છે, તો આપણે અહીંયા પણ જવાનું છે. તો જોઈએ, ત્યાં જઈને મળીએ અને ત્યાં ઘર તૂટેલું છે ત્યાં આપણે રીડિંગ ચેક કરી લઈએ. તો મિત્રો, હવે એ જગ્યા ઉપર પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. જઈએ હવે આપણે જોઈએ, એપ્લિકેશન ચાલુ કરીએ. ચંપલ ઉતાર પલાના. તો મિત્રો, આ અહીંયા પણ આપણે જોઈ લઈએ એપ્લિકેશનથી કે કંઈ બતાવે છે. એપ્લિકેશન ચાલુ.
તો મિત્રો, અહીંયા તો કંઈ દેખાતું નથી, બહાર જઈએ ને જોઈએ. તો મિત્રો, આપણે છેલ્લા તૂટેલા ઘરમાં પણ જઈ આવ્યા, ત્યાં રીડિંગ કે કંઈ કેચઅપ નહોતું થયું. આપણે ખેતરમાં ગયા ત્યારે એક રીડિંગ પણ આવી હતી અને કેચઅપ પણ થયું હતું. તો આપણે તૂટેલા ઘરમાં ગયા ત્યાં તો કંઈ જોવા મળ્યું નહીં. આ એપ્લિકેશન ઉપરથી આપણે જોયું કે અંદર બતાવે તો છે, સાચું છે કે ખોટું છે બતાવે છે. તો આપણે એપ્લિકેશન પણ ચેક કરી લીધા, તો તમને બતાવી દીધો. અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી.